ચાલીને મનોરથ જીવતું, ચાલીને મનોરથ જીવતું, માલી રે માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ચાલીને મનોરથ જીવતું, માલી રે માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં.
આ ફોર્મ્યુલા એપ્લાય કરવામાં આવે તો દરેક દરેક વિદ્યાર્થી કન્વિન્સિંગ મોડમાં આવી જશે. મેં એમને બે વિદ્યાર્થીઓને મળાયા. એ વિદ્યાર્થી રાધનપુર, બનાસકાંઠા, ચિરાગ હાલાણી અને દીપ હાલાણી. આ બે લોકો ઇન્ડિયામાં ભણે છે. 12 કોમર્સ કર્યું છે, સાયન્સ બી નહીં. આપણે જે અત્યારે કે JEE કરીશ તો જ જીવીશ એવું થઈ ગયું છે.
પરેવા ઉડે એ દિશે મનડા તારે ના જાવું, નથી ત્યાં એ માળો તારો, નથી સરનામું તારું. પરેવા ઉડે એ દિશે મનડા તારે ના જાવું, નથી ત્યાં એ માળો તારો, નથી સરનામું તારું. હે બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતો. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું.
હું બેરણા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. આજનો જે સેમિનાર રહ્યો એ ખૂબ જ અદ્ભુત અને સૌથી અગત્યની બાબત કે આજના ટેકનોલોજીના યુગમાં ટેકનોલોજી સાથે આધ્યાત્મિકતા વિશે જો કોઈ વાત કરવામાં આવતી હોય તો કદાચ હું એવું માનું કે આખા આખા ઇન્ડિયામાં આ એક જ સંસ્થા એવી હશે, રોયલ ટેકનોસોફ્ટ.
એમાં પૂજારા સરે જે જે માહિતી આપી, બાળકોને જ્ઞાનની સાથે આધ્યાત્મિકતા તરફ વાળ્યા, તે બહુ જ અગત્યની વસ્તુ છે.
ધીરજ પૂજારા સર દ્વારા અમને દરેક આચાર્યોને શિક્ષણની અંદર એઆઈનો કેવી રીતે ઉપયોગ કરી શકાય એના અંગે પણ માહિતગાર કરવામાં આવ્યા. કઈ કઈ એપ છે જેનાથી આપણે આપણા બાળકોને સેફ રાખી શકીએ, આ અંગેની પણ માહિતી આપવામાં આવી, જે બદલ એમનો આભાર. અને આ કાર્ય એમનું ખરેખર બિરદાવવા લાયક છે. એ જે કાર્યો કરી રહ્યા છે, જેમ કે ગિરનાર ટૂર પર લઈ જાય છે, એનાથી પણ બાળકોમાં અલગ સંસ્કાર ઊભા થાય છે અને આ કાર્ય ખરેખર બિરદાવવા લાયક છે. એમનો ખૂબ ખૂબ આભાર. એમને અમને બોલાવ્યા બદલ ફરી એકવાર thank you.